કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે આપણે જોવાના છે વિભાગ ડીમાં એક ચેપ્ટર જે તમને પૂછાશે એ છે દ્વિઘાત સમીકરણ. આ ચેપ્ટરમાંથી 4 માર્કનો દાખલો તમને બોર્ડની પરીક્ષામાં આવી શકે છે. તો આ ચેપ્ટરના મોસ્ટ આઈએમપી દાખલા આપણે જોવાના છે. તો ચાલો સ્ટાર્ટ કરીએ આ ચેપ્ટરનો પહેલો દાખલો જે તમને બોર્ડની પરીક્ષામાં પૂછાઈ શકે છે.
તો પહેલા દાખલામાં કહે છે કે બે ધન પૂર્ણાંક સંખ્યાનો તફાવત 5 છે, એટલે કે બાદબાકી, બે સંખ્યાની બાદબાકી 5 છે અને તેમના વ્યસ્તનો તફાવત 1ના છેદમાં 10 છે, એટલે કે તેનો વ્યસ્ત કરીએ તો જો બાદબાકી આવે તો તેનો 1ના છેદમાં 10 તફાવત થાય. તો તે બે સંખ્યાઓ શોધો. આ દાખલાને શરૂ કરતા પહેલાં આપણે ધારી લઈએ. ધારો કે તે બે સંખ્યાઓ એક્સ અને એક્સ વત્તા 5 છે. અહીંયા બે સંખ્યા એક્સ અને એક્સ વત્તા 5 શા માટે લેવામાં આવે છે? કારણ કે આપણે બાદબાકી કરીએ આ બે સંખ્યાની, એક્સ વત્તા 5માંથી એક્સ બાદ કરીએ તો જવાબ શું આવે? 5. આ એક્સ એક્સ કટ થઈ જાય. એના માટે આપણે બે સંખ્યા, એક સંખ્યા તમારે એક્સ લેવાની અને બીજી સંખ્યા તમારે લેવાની છે એક્સ વત્તા 5. હવે આ બંનેના વ્યસ્તનો તફાવત, એટલે કે આ બંનેનો વ્યસ્ત કરો, એકના છેદમાં એક્સ માઇનસ એક્સ વત્તા 5 એકના છેદમાં બરાબર એનો તફાવત બાદબાકીનો જવાબ આવે છે એકના છેદમાં 10. હવે અહીંયા તમારે બાદબાકી કરવાની છે ક્રોસ મલ્ટીપ્લાય, તો એક્સ વત્તા 5 એકુ એક્સ વત્તા 5 અને ઓછા એક્સ એકા એક્સ, અને છેદમાં પણ તમારે ગુણાકાર આવે એક્સ એક્સ વત્તા 5 બરાબર એકના છેદમાં 10. હવે આગળ નેક્સ્ટ સ્ટેપ, તો આ બંને કટ થઈ જાય અને જવાબ આવે 5ના છેદમાં, નીચે ગુણાકાર કરો એક્સનો એક્સ સાથે એક્સની બે ઘાત વત્તા પાંચ એક્સ બરાબર એકના છેદમાં 10. હવે આપણે ચોકડી ગુણાકાર કરીએ તો આ બંનેનો ગુણાકાર થાય ને આ બંનેનો ગુણાકાર થાય, તો 5નો ગુણાકાર 10 સાથે કરો તો 50 આવે ને 1નો ગુણાકાર એક્સ સ્ક્વેર પ્લસ પાંચ એક્સ. હવે એની ગોઠવણી કરી આપણે 50ને ત્યાં મોકલી દઈએ તો 50 જે છે એ માઇનસ 50 થઈ જાય બરાબર 0. માટે 50ના એવા ભાગ પાડો કે જવાબ તમારો 5 આવે, તો 10 પંચા 50. હવે જવાબ તમને વધતા જોઈએ તો ત્યાં વધતા આવે ને અહીંયા ઓછા આવે. ત્યાં તમે ડાયરેક્ટ પણ લખી શકો છો કે બે જે ભાગ પડ્યા છે એક્સ વત્તા 10 અને એક્સ ઓછા 5 બરાબર 0. તો એક્સ વત્તા 10ને 0 આપો અને એક્સ ઓછા 5ને 0 આપો, તો તમારો જવાબ આવે એક્સ બરાબર ઓછા 10 પહેલો જવાબ, અને બીજો જવાબ આવે એક્સ બરાબર 5. આ બે જવાબ આવે. હવે એક જવાબ માઇનસમાં આવે છે જે શક્ય નથી. ઓકે, માઇનસમાં જવાબ શક્ય નથી. તો તમારું એક સંખ્યા જે આવે, બે સંખ્યામાં એક સંખ્યા એક્સ હતી જે 5 આવે અને બીજી સંખ્યા આવે, તો અહીંયા તમે લખો પ્રથમ સંખ્યા બરાબર એક્સ બરાબર 5 અને બીજી સંખ્યા એક્સમાં 5 ઉમેરો તો 5 વત્તા 5 બરાબર 10. માટે તે બે સંખ્યાઓ 5 અને 10 છે.
ચાલો મિત્રો, શરૂ કરીએ હવે બીજો દાખલો. એક કાટકોણ ત્રિકોણનો વેધ તમે જોઈ શકો છો આકૃતિમાં, આને વેધ કહેવાય. તેના પાયા કરતાં 7 સેમી નાનો છે. કર્ણની લંબાઈ તમને આપી દીધી છે 13. તો તે બાકીની બાજુઓના માપ શોધો. એટલે કે તમારે વેધનો માપ શોધવાનો છે અને પાયાનો માપ શોધવાનો છે. ઓકે, તો પહેલાં રકમને બરાબર સમજીએ અને અહીંયા દ્વિઘાત સમીકરણ બનાવવાની આપણે કોશિશ કરીશું. સૌપ્રથમ આ દાખલો શરૂ કરતા પહેલાં તમારે ધારવાનું છે. તો એક કાટકોણ ત્રિકોણનો વેધ તેના પાયા કરતાં 7 સેમી નાનો છે, કે વેધ જે છે એ પાયાથી 7 સેમી નાનો છે. તો આપણે શું કરીએ? પાયાને ધારી લેવાનું. ધારો કે કાટકોણ ત્રિકોણનો પાયો બરાબર એક્સ સેમી, તો વેધ જે છે કાટકોણ ત્રિકોણનો વેધ તેના પાયા કરતાં 7 સેમી નાનો છે, તો વેધ એના કરતાં 7 સેમી નાનો છે, તો એક્સ માઇનસ 7. ઓકે, તો તમારે જો પાયો એક્સ લઈ લો તો વેધ તેના પાયા કરતાં 7 સેમી નાનો છે, તો વેધ તમારો થઈ જાય એક્સ માઇનસ 7. અને બીજું, આ જ દાખલામાં કર્ણની કિંમત તમને 13 આપેલી છે, 13 સેમી. તો હવે અહીંયા આપણે આ દાખલાને સોલ્વ કરવા માટે પાયથાગોરસના પ્રમેયનો યુઝ કરીશું. પાયથાગોરસનું પ્રમેય, એ પ્રમેય તમને શું કહે છે? કર્ણનો વર્ગ બરાબર વેધનો વર્ગ વત્તા પાયાનો વર્ગ. તો કર્ણ અહીંયા કોણ છે? 13, 13નો વર્ગ. વેધ કોણ છે? તો 7 ઓછા 7નો વર્ગ, એક્સ ઓછા 7નો વર્ગ અને પાયો છે એક્સ, એનો વર્ગ. તો 13નો વર્ગ આવે 169. પછી અહીંયા આપણે એક્સનો વર્ગ ઓછા 7 દુ 14 એક્સ વત્તા 7નો વર્ગ 14 વત્તા એક્સનો વર્ગ. તો અહીંયા 169 બરાબર એક્સનો વર્ગ, એક્સનો વર્ગ અહીંયા થઈ જાય બે એક્સનો વર્ગ ઓછા 14 એક્સ વત્તા 14 બરાબર, સોરી. હવે આગળ વધીએ તો આપણે શું કરીએ? આ 169ને ત્યાં મોકલી દઈએ તો બે એક્સનો વર્ગ ઓછા 14 એક્સ વત્તા 14 માઇનસ 169 બરાબર 0. અહીંયા આપણે ભૂલ કરી છે, એક્સનો વર્ગ માઇનસ 14 એક્સ વત્તા 49. અહીંયા 7નો વર્ગ શું આવે? 49. તો અહીંયા આપણે 49 લખીશું. તો અહીંયા સુધારો થશે, અહીંયા પણ આવશે 49 વત્તા 49 અને અહીંયા પણ આપણે 49 લખીશું વત્તા 49. એટલે હવે આગળ વાત કરીએ તો 49 અને આ બંનેની બાદબાકી થાય માઇનસ 14 એક્સ, એટલે તમારું માઇનસમાં જવાબ આવે તો 169માંથી 49 માઇનસ કરીએ તો અહીંયા 0, 120 જવાબ આવે બરાબર 0. આ આખા સમીકરણને બે વડે ભાગી નાખીએ તો એક્સનો વર્ગ માઇનસ 7 એક્સ ઓછા 60 બરાબર 0. હવે 60ના એવા ભાગ પાડવાના કે તમારો જે જવાબ આવે 7 આવે, તો 12 પંચા 60, અને તમને જવાબ ઓછા જોઈએ તે તો અહીંયા માઇનસ અને અહીંયા પ્લસ આવે. તો તમારું એક્સ માઇનસ 12 અને બીજા કૌંસમાં આવે એક્સ વત્તા 5 બરાબર 0. તો આને 0 આપો તો એક્સ ઓછા 12 બરાબર 0 અને એક્સ વત્તા 5 બરાબર 0. તો તમારો જવાબ આવે એક્સ બરાબર 12 અને બીજા કૌંસમાં આવશે એક્સ બરાબર ઓછા 5. હવે કોઈ પણ બાજુ માઇનસમાં ના હોય, જે શક્ય નથી. તો તમારી એક્સની કિંમત આવી ગઈ છે 12. જે 12 છે એ શું છે બેટા? પાયો છે. તો પાયો કેટલો આવશે? 12 આવશે. અને વેધ પાયા કરતાં 7 સેમી નાનો છે, તો પછી આપણે 12માંથી 7 માઇનસ કરી દઈશું તો જવાબ તમારો 5 આવશે. તો અહીંયા લખીએ માટે જે એક્સ આપણે ધારેલું એ ધારેલું પાયો, પાયો બરાબર એક્સ બરાબર 12 સેમી. અને હવે આપણે શોધી નાખીએ વેધ. તો વેધ માટે શું કરવાનું છે તમારે? વેધ બરાબર એક્સ ઓછા 7. તો એક્સ કેટલા આવ્યા? 12 ઓછા 7, તો 5 સેમી. એટલે કે કાટકોણ ત્રિકોણની બાકીની બે બાજુઓના માપ 12 અને 12 સેમી અને 5 સેમી છે. પરીક્ષામાં તમારે સેન્ટેન્સ છેલ્લે લખવું જરૂરી છે, કારણ કે 4 માર્કનો દાખલો છે એના માટે. હજુ આ દાખલાની અંદર આપણે ત્રિકોણનું ક્ષેત્રફળ પણ શોધવાનું છે, તો એ શોધી નાખીએ. તો ત્રિકોણના ક્ષેત્રફળનું સૂત્ર તમને ખબર હોવી જોઈએ. તો અહીંયા આપણે લખીએ ત્રિકોણનું ક્ષેત્રફળ શું છે? 1ના છેદમાં 2 પાયો ગુણ્યા વેધ. તો પાયો શું આવ્યો બેટા? 5, 12 આવ્યો અને વેધ આવ્યો 5. તો 2 છંગ 12, 6 પંચા 30 સેમીનો વર્ગ. તો ત્રિકોણનું જે ક્ષેત્રફળ આવશે એ આવશે 30 સેમીનો વર્ગ. તો ચાલો હવે શરૂ કરીએ આગળનો દાખલો. આ દાખલામાં શું કહે છે કે પાર્થની 6 વર્ષ પહેલાં અને 6 વર્ષ પછીની ઉંમરનો ગુણાકાર 288 હોય તો પાર્થની હાલની ઉંમર શોધો. સૌપ્રથમ આ દાખલામાં તમારે દ્વિઘાત સમીકરણ બનાવવાનું છે. એના માટે તમારે શોધવાની છે પાર્થની હાલની ઉંમર. તો પાર્થની હાલની ઉંમર જે શોધવાની છે એના માટે તમારે ધારી લેવાનું, ધારો કે પાર્થની હાલની ઉંમર એક્સ વર્ષ છે. હવે તમે શું કરશો? તો પાર્થની 6 વર્ષ પહેલાંની ઉંમર શોધીએ આપણે. 6 વર્ષ પહેલાંની ઉંમર, તો તમને ખબર છે 6 વર્ષ પહેલાંની જે ઉંમર હશે એ હાલની ઉંમર કરતાં તમારે માઇનસ કરવાની, એક્સ માઇનસ 6 વર્ષ. અને બીજું છે 6 વર્ષ પછીની ઉંમર, તો તમારે હાલની ઉંમરમાં પ્લસ 6 કરવાનું. હવે આગળ શું કહે છે કે 6 વર્ષ પહેલાંની અને 6 વર્ષ પછીની આ બંને ઉંમર જે તમારી છે એ બંનેનો ગુણાકાર થાય છે 288. માટે એક્સ માઇનસ 6 અને એક્સ વત્તા 6 બરાબર 288.
હવે આગળ આપણે એક્સ માઇનસ 6 અને એક્સ પ્લસ 6 બરાબર 288 છે બેટા. તો અહીંયા તમારે A minus B, A plus B, એટલે કે એનો વર્ગ ઓછા બીનો વર્ગ, એટલે 6નો વર્ગ શું આવે? 36 બરાબર 288. એટલે કે એક્સનો વર્ગ બરાબર 288 પ્લસ 36, પ્લસ 36 થઈ જાય તો એક્સનો વર્ગ બરાબર, હવે 288માં તમારે 36 પ્લસ કરવાના, તો 8 ને 6 14, 4 વધી 1, 8 ને 1 9, 9 અને 3 12, 2 વધી 1, 324. તો હવે આ જે વર્ગ છે એ સામે જશે તો વર્ગમૂળ થઈ જશે 324, અને 324નો વર્ગમૂળ શું આવે? તો 18 આવે. તો તમારા માટે જવાબ આવી ગયો છે એક્સ બરાબર 18 વર્ષ. એટલે કે તમારે જે શોધવાનું હતું કે હાલની ઉંમર જે આપણે ધારેલી એક્સ, માટે પાર્થની હાલની ઉંમર થશે 18 વર્ષ છે. પાર્થની હાલની ઉંમર કેટલી આવે? 18 વર્ષ. હવે જોઈએ આગળનો દાખલો. આ દાખલાની રકમને બરાબર વાંચીશું અને પછી શાંતિથી દાખલો સોલ્વ કરીશું. આ દાખલામાં શું કહે છે કે એક કુટીર ઉદ્યોગમાં એક દિવસમાં કેટલીક માટીની વસ્તુઓ બનાવે છે. કુટીર ઉદ્યોગ નાનો ઉદ્યોગ છે જે લોકો માટીની વસ્તુ બનાવે છે, અને એક નિશ્ચિત દિવસે જણાયું કે પ્રત્યેકની ઉત્પાદન કિંમત, એટલે કે જે માટીની વસ્તુ બનાવે છે એની ઉત્પાદન કિંમત તે દિવસે ઉત્પાદિત વસ્તુના બમણા કરતાં 3 વધુ હોય અને કુલ ખર્ચો જે થાય છે દિવસનો એ થાય છે 90 રૂપિયા, તો ઉત્પાદિત વસ્તુની સંખ્યા અને વસ્તુના ઉત્પાદનની કિંમત શોધો. કે ભાઈ જે માટીની વસ્તુ બનાવે છે એ માટીની વસ્તુની સંખ્યા, કેટલી માટીની વસ્તુ બનાવશે અને એની કિંમત એ કેટલામાં વેચશે એની કિંમત પણ તમારે શોધવાની છે. તો જોઈએ હવે આવા દાખલામાં સૌપ્રથમ તમારે ધારી લેવાનું હોય. ઓકે, તો આપણે ધારીને સમજીએ અને આપણે દ્વિઘાત સમીકરણ બનાવવાની કોશિશ કરીએ. ધારો કે આપણે બે વસ્તુ શોધવાની છે, ઉત્પાદિત વસ્તુની સંખ્યા. ધારો કે ઉત્પાદિત વસ્તુની સંખ્યા તમે એક્સ લઈ લો. હવે રકમમાં તમે વાંચશો તો બીજું તમારે છે વસ્તુના ઉત્પાદનની કિંમત, વસ્તુના ઉત્પાદનની કિંમત પણ તમારે શોધવાની છે. તો એ શું આવશે જોઈએ. તો એ તમને કીધું છે કે પ્રત્યેક વસ્તુના ઉત્પાદનની કિંમત તે વસ્તુના બમણા કરતાં, આ વસ્તુ છે એના બમણા, તો 2x કરતાં 3 વધુ હોય, તો અહીંયા તમારે ઉત્પાદિત વસ્તુની સંખ્યાના બમણા કરતાં 3 વધુ હોય એટલે કે આવશે તમારું 2x + 3. હવે શું કહે છે, જો કુલ ખર્ચ 90 હોય, એનો મતલબ શું કે તમારે આ ઉત્પાદિત વસ્તુની સંખ્યા અને ઉત્પાદનની કિંમત એ બંનેનો ગુણાકાર તમારો 90 આવવો જોઈએ. તો હવે તમારે શું કરવાનું, આ એક્સ અને 2x વત્તા 3 એ બંનેનો ગુણાકારનો જવાબ 90 આવે કુલ ખર્ચ. હવે આપણે દ્વિઘાત સમીકરણ બનાવીએ તો એક્સની સાથે આનો ગુણાકાર થાય 2xનો વર્ગ વત્તા 3x બરાબર 90. તો જે તમારો આગળ જવાબ આવે 2xનો વર્ગ વત્તા 3x, આ 90ને ત્યાં લઈ જાઓ તો માઇનસ 90 બરાબર 0. હવે તમારે આ દ્વિઘાત સમીકરણને ઉકેલવાનું છે. તો 2 ગુણ્યા 90 એટલે કે 180ના એવા ભાગ પાડવાના કે જવાબ તમારો 3 આવે. તો આપણે 180ના એવા ભાગ પાડવાના છે કે જેનો જવાબ આપણો 3 આવે. તો એ આવે તમારું 15 ગુણ્યા 12. 15 ગુણ્યા 12 કરો તો તમારો જવાબ આવે 180 અને 15માંથી 12 માઇનસ કરો તો તમારો જવાબ આવે 3. હવે આગળ જોઈએ તો અહીંયા તમારા જે ભાગ પડ્યા છે 15 ગુણ્યા 12 છે અને આપણને જવાબ જોઈએ છે પ્લસમાં, તો અહીંયા પ્લસ આવે ને અહીંયા માઇનસ આવે. તો હવે આ 3xના ભાગ કરી દઈએ, 2xનો વર્ગ આની જગ્યા પર લખીએ માઇનસ 12x. હું પહેલાં 12x લખું છું, પછી લખું 15x minus 90 બરાબર 0. હવે આ બેની જોડી અને આ બેની જોડીમાંથી જે કોમન હોય એ બહાર કાઢો તો 2x common છે, એક્સ માઇનસ અહીંયાથી એક્સ નીકળી ગયો તો 6 આવે અને અહીંયાથી તમારું 15 બહાર નીકળશે તો 15 છંગ 90 બરાબર 0. તો એક્સ માઇનસ 6 એક બ્રેકેટમાં અને બીજા બ્રેકેટમાં આવે 2x plus 15 બરાબર 0. હવે આને 0 આપો તો એક્સ માઇનસ 6 બરાબર 0 અને બીજાને 0 આપો તો 2x 15 બરાબર 0. હવે આગળ સોલ્વ કરીએ તો એક્સ બરાબર 6 આવે અને બીજામાં સોલ્વ કરીએ તો 15 ત્યાં જાય તો માઇનસ 15ના છેદમાં 2, તો જવાબ માઇનસમાં આવે, જે શક્ય નથી, કારણ કે એક્સ શું છે તો એક્સ જે છે એ વસ્તુની સંખ્યા છે અને સંખ્યા માઇનસમાં ના હોય, તો તમારું જે એક્સ આવે ઉત્પાદિત વસ્તુની સંખ્યા એ 6 આવે છે. માટે ઉત્પાદિત વસ્તુની સંખ્યા જે આવે છે એ બરાબર 6. અને આગળ જે તમારે શોધવાનું છે બીજું, ઉત્પાદનની કિંમત, ઉત્પાદિત વસ્તુની કિંમત જે શું છે? 2x plus 3, 2x plus 3. તો એક્સની જગ્યા પર તમારે 6 મૂકી દેવાનું, તો 6 દુ 12, 12 અને 3 15. માટે તમારો જે જવાબ આવે એ તમારે ફાઇનલ લખવાનું. માટે વસ્તુની સંખ્યા 6 અને તેની કિંમત રૂપિયા 15 છે. હવે બીજો દાખલો જોઈએ. દ્વિઘાત સમીકરણની અંદર શું કહે છે કે 30 ગુણની પરીક્ષામાં આર્યએ મેળવેલ ગુણ કરતાં જો 10 ગુણ વધારે મેળવ્યા હોય, કે આર્યએ પરીક્ષા આપી તો જે પહેલાં મેળવેલ ગુણ હતા એના કરતાં 10 ગુણ વધારે મેળવ્યા છે, તો નવા ગુણના 9 ગણા એ તેને મેળવેલ ગુણના વર્ગ જેટલા થાય. તો અહીંયા તમને કીધું પણ છે કે ધારો કે આર્યાએ પરીક્ષામાં એક્સ ગુણ મેળવ્યા છે, આના પરથી તમારે દ્વિઘાત સમીકરણ બનાવવાનું છે અને બીજું કે આર્યએ કેટલા ગુણ મેળવ્યા એની પણ ગણતરી કરવાની છે. તો પહેલાં જ તમને કહી દીધું છે કે ધારો કે આર્યએ મેળવેલ ગુણ બરાબર એક્સ, જે મેળવેલ ગુણ છે એના એક્સ છે. હવે જે નવા ગુણ છે એની અંદર તેને 10 માર્ક્સ વધારે મેળવ્યા છે, તો એક્સ વત્તા 10 હશે. હવે એ શું કહે છે, આગળ જે સમીકરણ બનશે એ સમીકરણને ધ્યાનથી જુઓ. નવા ગુણના 9 ગણા, નવા ગુણ છે, નવા ગુણના 9 ગણા એ જૂના ગુણના વર્ગ જેટલા છે. જૂના ગુણ કેટલા છે? એક્સ છે, તો એનો વર્ગ. આ તમારું દ્વિઘાત સમીકરણ તૈયાર. તો અહીંયા તમે 9 અંદર ગુણી નાખો તો 9x વત્તા 90 બરાબર એક્સનો વર્ગ. હવે આ બંનેને ત્યાં મોકલી દો તો એક્સનો વર્ગ ઓછા 9x વત્તા આ પણ ઓછા જ થઈ જશે, બંને ઓછા 90 બરાબર 0. તો આ તમારો પહેલો જવાબ આવી ગયો છે કે દ્વિઘાત સમીકરણ બનાવો તો તમારું જે દ્વિઘાત સમીકરણ બનશે એ આવું બનશે, એક્સનો વર્ગ ઓછા 9x ઓછા 90 બરાબર 0.
આર્યાએ કેટલા ગુણ મેળવ્યા છે એ સમીકરણનો જવાબ તમારે શોધવાનો છે. તો આ સમીકરણને હવે ઉકેલવાનું છે. માટે એક્સ સ્ક્વેર માઇનસ 9 એક્સ માઇનસ 90 બરાબર 0. તો 90ના એવા ભાગ પાડો, જવાબ તમારું 9 આવે. ઓકે, તો આપણે 90ના એવા ભાગ પાડીએ કે જેનો બે સંખ્યાનો ગુણાકાર આપણે કરીએ તો ગુણાકાર જે છે એ 90 આવે અને એની બાદબાકી 9 આવે. તો તમારા જે ભાગ પડશે એ આવશે 15 છંગ 90. ઓકે, હવે તમને જવાબ માઇનસમાં જોઈએ તો અહીંયા માઇનસ આવે ને અહીંયા પ્લસ મૂકી દો તો 15માંથી 6 જાય તો માઇનસ 9 જવાબ આવી જાય. હવે અહીંયા ડાયરેક્ટ તમે લખી શકો છો કે એક્સ માઇનસ 15 અને એક્સ પ્લસ 6 બરાબર 0. હવે આને 0 આપો તો એક્સ માઇનસ 15 બરાબર 0 અને બીજાને 0 આપો તો એક્સ વત્તા 6 બરાબર 0. તો અહીંયા તમારો જવાબ આવે એક્સ બરાબર 15 અને બીજામાં જવાબ આવે એક્સ માઇનસ 6. માઇનસ ગુણ આવે નહીં, એટલે કે તમે અહીંયા લખશો શક્ય નથી. તો માટે આર્યાએ કેટલા ગુણ મેળવ્યા છે? તો એનો જવાબ આવે 15. આર્યાએ મેળવેલ ગુણ 15 છે. આ દાખલાનો જવાબ આવી રીતે આવે. એકદમ સરળ દાખલો હતો. હવે આ ચેપ્ટરનો છેલ્લો દાખલો ગણીએ. જેના વર્ગોનો સરવાળો 365 થાય તેવી બે ક્રમિક ધન પૂર્ણાંકની સંખ્યાઓ શોધો. તો અહીંયા શું છે, આ દાખલો બોર્ડની પરીક્ષામાં પૂછાયેલો દાખલો છે કે જેના વર્ગોનો સરવાળો 365 થાય તેવા બે ક્રમિક ધન પૂર્ણાંક સંખ્યાઓ શોધો. ક્રમિકનો મતલબ છે એક પછી એક. તો અહીંયા તમારે ધારી લેવાનું પહેલાં તો, ધારો કે બે ક્રમિક સંખ્યાઓ એક્સ અને એક્સ પ્લસ 1 છે. દાખલા તરીકે એક્સ આપણે 2 લઈએ તો 2 પ્લસ 1 3, એટલે કે 2 અને 3 છે એવું. તો એકને એક્સ લેવાનું, બીજાને એક્સ વત્તા 1 લેવાનું. હવે આ બે સંખ્યાના વર્ગોનો સરવાળો, આ એક્સનો વર્ગ અને આ જે બીજી સંખ્યા છે એક્સ વત્તા 1નો વર્ગ, એ સરવાળાનો જવાબ આવે 365. હવે આને દ્વિઘાત સમીકરણ સ્વરૂપે તમારે લખવાનું છે. તો એક્સનો વર્ગ વત્તા, આને ઉકેલો તો એક્સનો વર્ગ વત્તા 2 એક્સ અને એકનો વર્ગ 1 બરાબર 365.
તો એક્સનો વર્ગ એક્સનો વર્ગ બે એક્સનો વર્ગ વત્તા બે એક્સ વત્તા એક, આ 365 બીજી સાઈડ પર લઈ જાઓ તો માઇનસ થઈ જાય. તો બે એક્સનો વર્ગ વત્તા બે એક્સ અને 365માંથી એક જાય તો જવાબ આવે 364 બરાબર 0. આખા સમીકરણને આપણે બે વડે ભાગી દઈએ તો જવાબ આવે એક્સનો વર્ગ વત્તા એક્સ અને 364ના અડધા કરીએ તો જવાબ આવે 182 બરાબર 0. હવે તમારે 182ના એવા ભાગ પાડવાના કે જવાબ 1 આવે. તો અહીંયા તમારે 182ના એવા ભાગ પાડવાના, તો અહીંયા જવાબ 1 આવે એટલે બે નજીકની સંખ્યા હોય તો એ હશે 14 અને 13. કે 14 અને 13નો જ્યારે તમે ગુણાકાર કરશો ત્યારે જે તમારો જવાબ આવશે એ આવશે 182. હવે તમને પ્લસ જવાબ જોઈએ છે તો મોટી સંખ્યાની આગળ પ્લસ ને નાની સંખ્યાની આગળ માઇનસ. તો એક્સ વત્તા 14 અને બીજી સંખ્યા જ આવશે એક્સ માઇનસ 13 બરાબર 0. આને 0 આપો તો એક્સ વત્તા 14 બરાબર 0 અને એક્સ ઓછા 13 બરાબર 0. માટે અહીંયા આવશે એક્સ બરાબર ઓછા 14 અને જે બીજો રિઝલ્ટ આવશે એક્સ બરાબર 13. તો બે ક્રમિક સંખ્યા, એમાં એક્સ બરાબર 13 અને બીજી સંખ્યા હશે એક્સ વત્તા 1, એટલે 13 વત્તા 1 14. માટે બે ક્રમિક સંખ્યાઓ 13 અને 14 છે. તો આની સાથે દ્વિઘાત સમીકરણના દાખલાઓ આપણે ગણ્યા જે બોર્ડની પરીક્ષામાં ઇમ્પોર્ટન્ટ છે. આ દાખલાઓની તમે પ્રેક્ટિસ કરી લેશો તો તમે સારા માર્ક્સ બોર્ડમાં મેળવી શકશો. આપણે ટાર્ગેટ રાખીશું 80માંથી 80નો. તો આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને જણાવો, તમારા દોસ્તો સાથે શેર કરો, આ ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને આવી રીતે અમારી સાથે બન્યા રહો. આના બીજા પાર્ટ પણ ટૂંક સમયમાં હું વિભાગ સીના યુટ્યુબ પર મૂકીશ. તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you.